GSTV digital platform સાથે હું છું અંકિત. મિત્રો, આજના ટેકનોલોજીના યુગમાં સ્માર્ટફોનની ડગલે ને પગલે જરૂર પડે છે અને એવામાં જો તમારો સ્માર્ટફોન ચોરાઈ જાય કે ખોવાઈ જાય તો તમારા કામ અટકી પડે છે. જો તમારો ફોન ચોરાઈ જાય કે ખોવાઈ જાય તો તમે આઈએમઈઆઈ નંબરથી ટ્રેસ કરી શકો છો. આ માટે તમારે એક પ્રોસેસ કરવી પડશે. તમારે સૌથી પહેલા નજીકના પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર કરાવવી પડશે અને તેની નકલ તમારી પાસે રાખવી પડશે. આઈએમઈઆઈ નંબર દ્વારા ફોનને ટ્રેક કરી શકાય છે અને આ નંબર ફોનના બોક્સમાં અને ફોનમાં અબાઉટ ફોન પર જોવા મળતો હોય છે. ત્યારબાદ તમારા નેટવર્ક પ્રોવાઈડર પાસે ડુપ્લિકેટ સિમ કાર્ડ કઢાવ્યા બાદ તમારે C E I R dot G O V dot in પર જઈ એફઆઈઆરની કોપી આપી બ્લોક કરાવીને રિક્વેસ્ટ મોકલવી પડશે. ત્યાંથી તમારે આઈએમઈઆઈ નંબર બ્લેકલિસ્ટ તરીકે સેન્ટ્રલ ડેટાબેઝ સાથે શેર કરી હવે જો કોઈ વ્યક્તિ આ મોબાઈલમાં કોઈ સિમ નાખશે ત્યારે તરત જ તમારા નેટવર્ક પ્રોવાઈડર એલર્ટ થઈ જશે અને તમારો ફોન ટ્રેસ થઈ જશે.